જય દ્વારકાધીશ યુટ્યુબ ફેમિલી, કેમ છો બધે મજામાં? તો આપણે ત્યાં મજામાં નથી, કેમ કે જાહેર નેદવાની એટલે મજામાં ન હોય. તો હાલો મળી જાહેર નેજી ના. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા ને અમારા ભાઈ તો વહેલા આવી ગયા. જુઓ તમે, વહેલા ઊભા થઈ નહીં, વહેલા આવી ગયા, અમે મોડા ઊભા થઈ. આપણે હવે છે નેદવાની હવે. હાલો તો આપણે નેદવાનું ચાલુ કરી દઈએ હવે. તો મિત્રો જો, અમે તો કંઈક એટલી એટલી વેળવી ઝાર રાખી છે. તમે કેટલી કેટલી વેળવી રાખો મને કોમેન્ટમાં કહેજો જરીક. મિત્રો તો ચાર ચાર આંગળની વેળવી રાખી, ક્યારેક પાંચ આંગળે થઈ જાય ને ક્યારેક તો ખાલું પડી જાય. તો આવી કંઈક પારી અમે. પવન એ છે મિત્રો, બહુ અવાજ એટલો આવતો ન હોય તો સોરી ભાઈ બધાને. જો કે કેટલી એટલી વેળવી રાખીએ અમે. અને અમારા કાનજીભાઈ છે, અમારા પાપી છે. કાનજીભાઈને આવડે થોડુંક વધારે. આ બાજુ અમારા ભાઈ છે, એને થોડુંક થોડુંક વધારે આવડે ને આપણને કંઈ આવડતું નહીં બહુ, આપણે વાં રહી જઈએ. તો મિત્રો, આ આપણું કંઈક સ્ટેન્ડ છે ફોન મેકવાનું. જો તમે, કેવું દેશી જુગાડથી બનાવેલું છે. બે વાળા ફિટ કરી દીધા, અહીં બે સૂકું નાખી દીધું. તો તમારે પણ બનાવવું હોય તો આ હેલાઈથી બનાવી શકો. તો આ અમારું કંઈક સ્ટેન્ડ છે, જુઓ, આ ધૂળમાં ખૂતાડેલું છે, જુઓ આમ. બહુ પવન આવ્યો મિત્રો તો આ પડી જ જાય, એમ કે આમ નમી જ જાય, જુઓ આમ. આમાં કંઈક વાવડીને હોટી છે, આમાં બનાવેલું છે.
થોડું ખબર બેટા.
તો જો મિત્રો, અમારા ભાઈ કંઈક ડોડા હારા કર્યા, જો તમે માખું કેટલી તો ઉડડતા નહીં. અમારા બોળો ભાઈ જો આમ એ હારા કરે, પણ એમાં શું કાઢે કે હેળ ને ઉસતી.
જો પૂર્વશી બેન ખાય છે અમારે.
જો તમે શું કાઢે એમાં, જો શું કાઢો એના ભાઈ, તમે કહો તો ખરા.
કાંઈ નહીં, આમાં આ ડોડાનું ઓલું હોય ને ઈ કાઢવું પડે તો આ.
મિત્રો, તમને આમાં મુઈસ્યું છે, મુઈસ્યું કાઢવી પડે, બોલો, નકર પછી ખાતે વખતે મોઢામાં આવે ભાઈ.
मज़ा आया।
અમે તો મોઈશું કહીએ ને, તમે શું કહો કોમેન્ટમાં જણાવજો.
એને તમે હું
અમારા ભાઈ કે એમ, મેં તો આને મુઈસ્યું કહી, તમે શું કહો કોણમાં કહેતો.
હા એમ કોમેન્ટમાં જણાવજો.
આ ગટ્ટી બેન ખાઈ દો તમે, દાંત નહીં તોય ડોડો ખાઈ જાય તમે કાસે કાસો.
જો પડી ગયો હાલે.
આ દેશી હોય, દેશી ડોડા છે.
કાનજીભાઈ દો તમે. હવે દેશી ભાઈ, વેલાયતી નહીં, એ તમને ખબર જ હશે કેટલા મસ્ત ને દો આમ. પછી મિત્રો એને આપણે બાફવાના હે, બાફીને ભાઈ તમને દેખાડી હું ખાવું અમે. તો ફાઇનલી મિત્રો, મારો ભાઈ છે બાફે છે ડોડા, આવે તમને દેખાડો કેવી રીતે બાફે. તો મિત્રો આ કંઈક તાપ કર્યો હતો અમારા ભાઈએ, એ મેં કે ડોડા દો તમે આમ કે અંધારો એટલે કઈ દેખાય નહીં. આ કંઈક સોલો હે જવો આમ, તો પેલી પડી ન જાય એમ મેં પડો મિત્રો, નકર પાવ ડોડા ને બોડા બધું ઢોળાઈ જાય. આમાં નાખી દીધા ડોડા, તો વડે ફોનમાં ગળી જાય.
થોડુંક પાણી નાખ.
જવો તમે, મારા ભાઈ નાખે પાણી, જવો. હવે આને ઢાંકી દેવાના, પછી કરવાનો તાપ હેઠે. તો ફૂંક મારે મારા ભાઈ. જવો જો મિત્રો, તાપ કેવો જવો તમે આમ, હાલે હાલે ફોનમાં ગળી ગયા ધવાડા મિત્રો, કેટલા ધવાડા થઈ જવો આમ. પાગો ગયો, પાગો ગયો મિત્રો, ગમે ના જાય ને આપણી પાસે ધવાડા, બોલો શું કરવું? તો બફાઈ જાય પછી દેખાડશું તમને, વિડીયોમાં બના રહેતો. તો ભાઈ અમારા ભાઈ ટેસ્ટિંગ કરે, બફાણા ને બફાણા એમ. જોવો તમે, ભાઈ ખાય છે, જોવો તમે એમ. મને મોઢામાં પાણી થવા માંડ્યું મિત્રો હવે.
બાપા હો.
હા, જો આ તપેલું છે, અમને ઉઘાડીએ આપણે, પેલા ઉતરી લઈએ હેઠું. હા જો મિત્રો, મસ્ત બફાઈ ગયા, જુઓ તમે. તમારે ખાવા હોય તો આવજો મારી ઘેરે. તક્ષશીલા ભાઈ એટલું બળ કર્યું મિત્રો, આમાં ફૂંક મારી મારીને ફેર ચડવા મળે, બોલો. આમ લઈ જાય વાંધો. આ કંઈક સમસો હે, ડીશ હે. તો ફાઇનલી મિત્રો બફાઈ ગયા, જુઓ તમે કેટલા મસ્ત ને જુઓ આમ ધવાડા આવે એટલે ફોનમાં ગળી ગયા ધવાડા, ફોનમાં એક બળવા મીડી થકી. આપણે ખાઈ લઈએ મિત્રો, તગે છે એટલે કઈ થોડા એની મેં કીધી પાકવા.
અહીં જો, આ મજા આવે ખાવાનું, બહુ મીઠા લાગે,
હા તો અમારા ભાઈ ખાઈ દો તમે.
બહુ મીઠા ગળા છે બહુ.
તો જો મિત્રો, અમારા ભાભી ડોડો ખાઈ રહ્યા છે, જો તમે અહીંયા.
હાલો ડોડા ખાવા બધા.
તો આજના વ્લોગમાં મિત્રો એટલું જ તે. વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો કે તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલના વ્લોગમાં. કે બાય બાય.